વડોદરામાં પરણીતાના ઘરે જઈ તેની એકલતાનો લાભ ઉઠાવી બળજબરીથી શારીરિક સંબંધ બાંધનાર આરોપીની મકરપુરા પોલીસે ધરપકડ કરી છે મકરપુરા વિસ્તારમાં રહેતી પરણીતાના પતિ બહારગામ ગયા હતા તે સમયે પરણીતાનો જેઠ ઘરે આવ્યો હતો પરણીતાની એકલતાનો લાભ લઈ તેને શારીરિક અડપલા કર્યા હતા ત્યારબાદ સોળમી જૂને પણ જ્યારે પરણીતા ઘરે એકલી હતી તે સમયે પણ આરોપી ઘરે આવ્યો હતો તેને પરણીતાને ધમકાવી બળજબરીપૂર્વક શારીરિક સંબંધો બાંધ્યા આરોપીએ એવું કહ્યું હતું કે તારે જેને કેવું હોય એને કહી દેજે હું કોઈનાથી ડરતો નથી આ અંગે પરણીતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા મકરપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી

જે આરોપી છે તે તેમના જેડ છે જેનું નામ જીગ્નેશ કુમાર રોહિત છે અને તેઓ મૂળ બત્રીસ વર્ષના છે અને ઓટો રિક્ષા ચલાવવાનું કામ તેમનું કામ કરે છે અને બીએનએસ કલમ ચોસઠ પંચોતેર પંચોતેર અંતર્ગત આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીની પણ અટક કરી લેવામાં આવેલી છે